Rajkot જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર 8 અને પીપરવાડી વિસ્તારમાં અસામાજિક તત્વોએ સાર્વજનિક પ્લોટમાં ગેરકાયદેસર દબાણ કરતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. તંત્રને અનેક વખત રજૂઆત કરી પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, જે બાદ સ્થાનિક લોકોએ પોતાના વિસ્તારમાં બેનરો લગાડી અને તેમાં પોતાની માંગણીનું લખાણ કરી અને થાળી વેલણ વગાડી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
બાલ મંદિર પાસે આ લોકોએ પ્લોટ વારી લીધો છે. આ બાળકોને રાતે કોઈ રમતા હોય તો ખાલી ખોટી ગાયરું બોલે છે અને ભણતર રૂપે અમને નડે છે. તો અમે જલ્દી જલ્દી આ ખાલી કરાવો અને છોકરાઓ માટે ગ્રાઉન્ડ એવું બગીચો કે આ તે તમે સાર્વજનિક પ્લોટ વારીને બનાવો તો જલ્દી જલ્દી સારું છે અમારા માટે.
અને પીપરવાડીમાં ખૂબ એવા નાલાયક માણસોને એવા છે ને કે ભાઈ ખબર નથી પડતી. અને મંદિર અહીંયા છે ને, મંદિરમાં એ ભૂવા ભરાડીને બોલાવીને મહિને 15 દીએ હે અને મેલડીમાનું મંદિર બનાવ્યું. ત્યાં હારા નરા ખાવાના પીવાના એવા બધા પ્રોગ્રામ કર્યા કરે અને એના મહિલા બહાર રિક્ષાયું લઈ લઈને અહીંયા જમવા આવે છે. અમારી માગ એ છે કે એ આ પીપરવાડીનો પ્લોટ ખાલી કરીને અને અમને વૈંડો વારવા દે. એ લોકો વૈંડા વારવા નથી દેતા અને ગાયરું તો બહુ જ બોલે છે ભાઈ.
અમે જ્યારે અમારે સાર્વજનિક પ્લોટ અને આંગણવાડી છે ત્યાં અમુક માણસો ઘણા વર્ષોથી રહે છે, તેનો ત્રાસ પણ અમને ઘણો બધો છે. એ લોકો નાના મોટા મંદિર કરી અને ભૂત ભવાડાનું પણ કાર્ય કરે છે અને રાત્રે જ્યારે એના માંસ મટન અને એના પ્રોગ્રામ ચાલુ હોય છે ત્યારે સોસાયટીના ઘણા માણસોને તકલીફ થાય છે. અમારી સોસાયટી મોટી છે, 700 100થી 150 જેટલા મકાન છે. ત્યારે અમે જ્યારે વિરોધ કરીએ છીએ ત્યારે અમારા હારે માથાકૂટ કરે છે.
આજે કેટલા વર્ષોથી આ પીપળવાડીના રહેવાસીનો એક મોટો પ્રશ્ન છે સાર્વજનિક પ્લોટ બાબતનો. એ પ્લોટ બાબતે અમે અવારનવાર સોસાયટીની લોકોએ સાથે મળી આવેદનપત્રો પ્રાપ્ત અધિકારી, મામલતદારશ્રી, ચીફ ઓફિસરશ્રીને આપેલા છે, પણ આજ દિવસ સુધી કોઈ પણ અધિકારીઓએ અહીં ધ્યાન દીધું નથી. નગરપાલિકા આવી નોટિસ આપી તે છતાં પણ કાર્યવાહી કોઈ જાતની કરેલ નથી. છતાં આજે અમારે પ્રશ્ન પાછો ઉપસ્થિત થયો છે ત્યારે આજ ગામની અંદર જે ડિમોલેશન ચાલે છે તે ડિમોલેશન સરકાર એની પ્રસિદ્ધિ કરવા માટે આમ જનતાના અને વેપારીઓને હેરાન કરે છે. તો સોસાયટીની અંદર જો અમારા મતે જો ચૂંટાતા હોય તો સોસાયટીની અંદર જે સાર્વજનિક પ્લોટ છે અને સોસાયટીનો ઉપયોગી પ્લોટ છે તો એ પ્લોટને તાત્કાલિક ખાલી કરાવે તેવી અમારી નમ્ર વિનંતી છે.